નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનનું તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. જિલ્લા વાઇઝ પેપર અલગ આવતા હોય છે, જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય એ પણ આ વિડીયોને જરૂરથી જોજો. તમારા બીજા મિત્રોને શેર કરો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલું મિત્રો ખાલી જગ્યા હતી કે અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી, તો એમાં જવાબ આવશે મિત્રો બુરંજી. પછી બીજું છે ખાલી જગ્યા, એમાં છે અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીમાંથી લોકો ખાલી જગ્યા કહેવાતા, તો એમાં આવશે પાઈક. ઓકે, પાઈક કહેવાતા. ત્રીજો છે અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવાય, તો ખેલ કહેવાય છે. ચોથું છે મુઘલ બાદશાહ અકબરે ખાલી જગ્યાને મન મનસબદાર, તો એમાં બિરબલ આવશે. અને પાંચમું છે ગઢકટંગા રાજ્યે ખાલી જગ્યાના વેપાર, તો એમાં આવશે હાથીઓના વેપાર. પછી જોડકા છે, એમાં જુઓ પહેલું છે કાંગસિયા, તો એમાં ઈ આવશે, સૌંદર્ય પ્રસાધનોનું વહેંચાણ. બીજું છે વિચરતી જાતિઓ, તો એમાં બી આવશે, જ્ઞાતિપંચ લવાદની પ્રભાવી ભૂમિકા. ત્રીજું છે વણઝારા, તો એમાં ડી આવશે, અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર. અને ચોથું છે દેવી પૂજક, તો એમાં એ આવશે, ભવૈયા, ગારોડી અને વાંસફોડા. પાંચમું છે વિમુક્ત જાતિઓ, તો એમાં આવશે મિત્રો સી, મિયાણા, વાઘેર અને ડફેર. પછી બેનો અ આપેલો છે, પ્રશ્ન બેનો અ, એમાં પણ જોડકા છે. પહેલું છે શીખ ધર્મના સ્થાપક, તો એમાં આવશે મિત્રો ઓપ્શન સી ગુરુ નાનક. બીજું છે ભક્ત કવિયત્રી, તો એમાં જવાબ આવશે ઓપ્શન એ મીરાબાઈ. ત્રીજું છે વલ્લભાચાર્યના શિષ્ય, તો એમાં જવાબ ડી આવે સુરદાસ. અને ચોથું છે શિવાજીના ગુરુ, તો એમાં ઈ આવશે સમર્થ રામદાસ. પછી ચિત્ર ઓળખવાના હતા, ઓકે, કે ચિત્ર ઓળખીને એમના નામ લખવાના હતા. તો ગુરુ નાનકનું ચિત્ર આપેલું છે, પછી નરસિંહ મહેતાનું ચિત્ર છે, પછી મહાવીર સ્વામીનું ચિત્ર છે. આ રીતના તમારે ચિત્રના નામ લખવાના હતા. તમે કયા લખ્યા હતા મને કોમેન્ટ કરજો. હવે જો મિત્રો આપણે પ્રશ્ન આઠ અ જોઈશું, જેમાં પહેલું છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું હતું. તો પહેલું છે સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો, તો મિત્રો આ વિધાન ખરું થશે. બીજું છે કલ્પના ચાવલા અવકાશયાત્રી હતા, તો આ ખરું થશે. ત્રીજું છે ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન ઓગણીસો એકવીસમાં થઈ ઓગણીસો એકમાં થઈ હતી, તો આ વિધાન ખરું થશે. ચોથું છે સરિતા ગાયકવાડે એશિયન ગેમમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો, તો આ પણ વિધાન ખરું થશે. પછી પ્રશ્ન બે મને ઓળખવાનું હતું, ઓકે, કે હું આપણા દેશની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છું, તો પ્રથમ દેશની મહિલા રાષ્ટ્રપતિનું નામ શું હતું આપણા દેશની, એ તમારે લખવાનું. બીજું છે હું પ્રથમ ભારતીય મહિલા અવકાશયાત્રી છું, તો એમાં આવશે કલ્પના ચાવલા. ત્રીજું છે હું ભારતની પ્રથમ મહિલા વિદેશ મંત્રી છું, હું વિશ્વમાં સ્વર સામગ્રી તરીકે ઓળખાઉં છું, આ રીતના પેપર હતા મિત્રો. તમારા નવમો પ્રશ્ન છે, જેમાં જાહેરાતના ફાયદા અને ગેરફાયદા ટૂંક નોંધો મોટી મોટી પૂછાયેલી હતી. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરજો. આપણે સોલ્યુશન આપ્યું છે પણ અધૂરું આપ્યું છે, હું સમજી શકું છું, કારણ કે સમયના અભાવના કારણે મારે જલ્દી જલ્દી આ વિડીયો બનાવી અને મૂકવો પડ્યો છે. ઓકે, તો અધૂરા સોલ્યુશન માટે માફી પણ ચાહું છું. તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો આગળ આપણે સંસ્કૃતના પેપરના પણ આઈએમપી પેપર મૂકેલા છે, એ પણ તમે જરૂરથી જોઈ નાખજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.